ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા સ્થિત સાયખા જીઆઈડીસીમાં મોડી રાત્રે બોઇલર બ્લાસ્ટની ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ચોવીસ જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક જ નજીકની હોસ્પિટલોમાં સારવાર આપવામાં આવી રહી છે. સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા નામની કંપનીમાં મોડી રાત્રે લગભગ બે ત્રીસ કલાકની આસપાસ કંપનીનું બોઇલર ફાટતા અકસ્માત થયો હતો. બોઇલર ફાટતા સર્જાયેલા પ્રચંડ ધડાકાના કારણે અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહો મળી આવ્યા છે. આ ઉપરાંત ચોવીસ જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડાયા છે. બ્લાસ્ટની તીવ્રતા એટલી ભયંકર હતી કે આસપાસનો આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. બ્લાસ્ટની અસર માત્ર વિશાલ ફાર્મા કંપની પૂરતી મર્યાદિત ન રહેતા આસપાસની ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓમાં સ્ટ્રક્ચર્સને પણ વ્યાપક નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગે આખી રાત આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ચોવીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ મામલે હાલ તપાસનો દોર શરૂ થયો છે.
કે જીપીસીબીએ થોડું આની અંદર ફોકસ કરવા જેવો છે. જીપીસીબી ફોકસ કરશે તો આગળ તંત્ર ચાલશે.
ફેક્ટરી ઇન્સ્પેક્ટરને
હા, આ પાછળ તમે જોઈ જ રહ્યા છો, આ ફેક્ટરી જુઓ તમે ખાલી પાછળ.
આ પણ કેટલી બેદરકારીપૂર્વક ચાલે છે
આજે ઓફ થઈ ગયા કયા ગામના હશે?
શું
આજે ઓફ થઈ ગયા કયા ગામના છે?
એ બધા બિહારના, યુપી બિહારના છે, ગુજરાતની બહારના છે બધા.
બિહાર બિહાર આંતરરાજ્ય. હમણાંની તમને એક વાત કરું કે જીપીસીબીના જે અધિકારીઓ આવી અને ખાલી એક બે મિનિટનો એ લોકો સર્વે કરીને એ લોકો નીકળી ગયા. એ લોકોને અમે સવાલ પૂછવા કરતા હતા, પણ એ લોકો અમારો કોઈ પ્રકારનો જવાબ નથી આપ્યો. એ લોકોની બેદરકારીને લીધે અમારી એની ફળદ્રુપ જમીનો બગડી ગઈ છે, રસ્તા પર પાણી આવી ગયા છે અને એટલો બધો ગેસ અહીંયા આગળથી નીકળે જ ને કે ગામની અંદર ચોવીસ કલાકની અંદર લગભગ પંદર કલાક માટે ગેસ ગામની અંદર રહે છે. હવે આટલી બધી બે અમે કંઈ અમે આ જીઆઈડીસીને અમારા સ્વાસ્થ્યના ભોગે અમે આ પ્રમાણે જીઆઈડીસી નહીં ચાલવા દઈએ, કારણ કે એટલી બધી બેદરકારી છે કે જેની વાત નહીં પૂછવામાં આવે.
આજે
અમારા ગામની અંદર ઘણા પ્રસંગોની અંદર એવી ખરાબ હાલત થાય છે કે અમારે આજે પ્રસંગો ગામની અંદરથી બંધ કરીને ભરૂચ લઈ કરવા પડે છે. એટલે આટલી બધી ખરાબ બેદરકારીપૂર્વક અમે આ જીઆઈડીસીને હવેથી નહીં ચાલવા દઈએ.
આજે બી આજે બી પચાસ ટકા કંપનીની અંદર રેસિડન્સ બનાવ્યું છે આ લોકોએ. કંપનીઓની અંદર રેસિડન્સ છે, તો ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી આ બધું કરે શું? તંત્ર જોતું નથી? અહીંયા આગળ આવે તો એ લોકો અહીંયા આગળ એક વીકમાં ચાર વાર આવે છે એ લોકો.
તમે સરપંચ તરીકે શું ઈચ્છો છો કે આ બધું બંધ થવું જોઈએ કે નહીં થવું?
આ બધું બંધ થવું જોઈએ અને આ ટૂંક સમયની અંદર આ બધું બંધ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું અહીંયા આગળથી, સાયખા ગામથી.
Bureau report, S twenty four news, Bharuch.